આજે બનાસકાંઠા જિલ્લાની પ્રજાવતી વાવ, થરાદ, સુઈગામ, લાખણી, દિયોદર, ભાભર, ધાનેરા બધા જ તાલુકાના પ્રજાજનો વતી અને સાથે સાથે બનાસકાંઠા વાસીઓ પાલનપુર, ડીસા, દાંતીવાડા, વડગામ, પાલનપુર, દાંતા, અંબાજી, અમીરગઢ એ બધાના વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ધન્યવાદ આપું, અભિનંદન આપું અને સમગ્ર બનાસવાસીઓ વતી આભાર પણ માનું કે આજે જ્યારે 2025ના નવા વર્ષની શરૂઆત થઈ છે, આજે નવા વર્ષમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ તરીકે થરાદને એક નવા જિલ્લાની ભેટ આપી છે. સમગ્ર પ્રજાજનો વતી રાજ્યના મૃદુ સ્વભાવ અને મક્કમ નિર્ણયવાળા મુખ્યમંત્રીનો મિત્રો હૃદયથી દિલથી આભાર માનું છું.
સાહેબ, ખાસ કરીને વિસ્તાર સરહદી છે, કેવા પ્રકારનો વિકાસ થશે?
આમ તો મિત્રો એવું છે કે સમગ્ર જિલ્લાના પ્રજાજનોની ઘણા વખતથી માંગ હતી.
ઉદ્યોગો પણ નથી કોઈ.
જ્યારે 2012માં પણ જિલ્લા અલગ પડ્યા એ વખતે મને એમ હતું કે હજુ જરૂરિયાત નથી. જેમ લાખણી અને સુઈગામ બે તાલુકા એ વખતે અલગ પડ્યા, એ વખતે આપણી રજૂઆત નથી, પણ આપણી રજૂઆત 2015થી હતી કે અલગ જિલ્લો બને. 2016માં અહીંથી આપણી દરખાસ્ત પણ થઈ હતી. આપણા વહીવટી ક્ષેત્રે પણ એની દરખાસ્ત સરકારમાં મૂકી હતી અને મેં પણ સરકારમાં અનેક વખત રજૂઆતો કરી હતી. પણ છેલ્લે હમણાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ 28/9/2024ના દિવસે રૂબરૂ થઈને રજૂઆત કરી હતી. આપણા અધ્યક્ષશ્રીએ પણ એમની ચૂંટણી પ્રચારમાં જ કહેતા હતા કે થરાદને અલગ જિલ્લો બનાવશું એવું એમણે કાયમ કીધું છે. મને એવું નહીં કે આટલો ઝડપી જિલ્લો થશે. લોકો વાત કરતા હતા કે 26મી જાહેર કરવાની છે, 26 જાન્યુઆરી એમ કે જિલ્લો જાહેર થશે. હું ગઈકાલે જ ગાંધીનગર ગયો હતો, આપણા અધ્યક્ષશ્રીને પણ મળ્યો હતો, એમને પણ જિલ્લા માટેની વાત કરી હતી અને પછી રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મળ્યો હતો. સાહેબ, આખા રાજ્યમાં મોટામાં મોટો જિલ્લો બનાસકાંઠા જિલ્લો છે, જેની પાસે 14 તાલુકા છે. એમાં હજુ પણ 2-3 તાલુકા નવા થાય એની શક્યતા છે. તો એમ કે થરાદ અલગ જિલ્લો બનાવવા માટે તંત્રને સૂચના આપીને આપ જાહેરાત કરો એવી વિનંતી કરી હતી. અને આજે જ કેબિનેટમાં જે ચર્ચા થઈ અને એના પછી જ્યારે આપણા સરકારના પ્રવક્તા આદરણીય શ્રી ઋષિભાઈ પટેલે જે જાહેરાત કરી, નવા વર્ષની ભેટ તરીકે જ્યારે વાવ થરાદને જિલ્લા તરીકે જાહેર કરીને હેડક્વાર્ટર થરાદ રાખ્યું, ફરીથી મુખ્યમંત્રીને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન આપું છું. સમગ્ર કેબિનેટે જે નિર્ણય લીધો, બધા મિત્રોને પણ ધન્યવાદ ને અભિનંદન. આખી પ્રજાની લાગણી વર્ષોથી હતી, આજુબાજુના બધા તાલુકાઓની લાગણી હતી કે વહેલામાં વહેલી તકે જિલ્લો થરાદ બને. અને એમાં તો મિત્રો એવું છે કે 2012 સુધી દિયોદર ભાભરની પ્રાંત ઓફિસ થરાદ હતી. 2012 સુધી ભાભર અને દિયોદરની સબ રજિસ્ટર ઓફિસ થરાદ હતી. 2012 સુધી ભાભર અને દિયોદરની ખેતીવાડી અધિકારી તરીકે કચેરી પણ થરાદમાં હતી. એટલે થરાદ બધી રીતે અનુકૂળ અને થરાદથી બધા જ તાલુકા માત્ર એવરેજ 40 કિલોમીટરના અંતરે, વાવ માત્ર 12 કિલોમીટર, લાખણી 20 કિલોમીટર, સુઈગામ, ભાભર, દિયોદર, ધાનેરા આ બધા 40-40 કિલોમીટર. અત્યારે જે સરકારે સમાવેશ કર્યો છે એમાં કાંકરેજ એક 60 કિલોમીટર થાય, પણ મોટાભાગે 40 કિલોમીટરની રેડિયસમાં આ બધા જ તાલુકાઓ આવે છે. ત્યારે આટલું નાનું ક્ષેત્ર થવાથી, અને આમ તો મારે એવું પણ કહેવું છે કે આ બધા જ તાલુકાઓ જે છે એમાં વિકસિત તાલુકા તરીકે થરાદ તાલુકાનો જ નંબર આવે. થરાદ તાલુકામાં જે વિકાસ થયો છે, નર્મદાની કેનાલો, તળાવો ભરવાવાળી વાત, થરાદ ખાતે arts, commerce, science, agriculture, ITI બધા જ પ્રકારની સરકારી કોલેજો, સેલ્ફ ફાઇનાન્સ નહીં, સરકારી કોલેજો છે, શિક્ષણની સંસ્થાઓ, હોસ્પિટલ પણ સબ ડિસ્ટ્રિક્ટ, બધું જ મિત્રો થયું છે. દવાખાના, પીએચસી, ખેતીવાડી અધિકારી, સિંચાઈ, નર્મદાની સર્કલ ઓફિસ, આ બધું જ. ત્યારે હું માનું ત્યાં સુધી જિલ્લો બનવાને લીધે સમગ્ર જિલ્લાના અધિકારીઓ, કલેક્ટર, ડીડીઓ, ડીએસપી, ડીડીઓને વિકાસના કામમાં, કલેક્ટરશ્રીને વહીવટી ક્ષેત્રમાં કે જે મારે વર્ષો જૂના પ્રશ્નો, ડીએલઆર, સર્વે માપણીના જે પડ્યા છે એ પણ ઝડપી નિકાલ આવશે. સાથે સાથે ડીએસપીને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પણ બોર્ડર જિલ્લામાં ખૂબ સરળતા રહેશે. બોર્ડરનો જિલ્લો છે, બોર્ડરના બધા જ તાલુકા અત્યારે થરાદમાં આવશે, કારણ કે જેમ સાંતલપુર છે એમ વાવ અને માવસરી બંને બોર્ડરના તાલુકા રણની સરહદે આવીને આવેલા હતા. નડાબેટ જેવું ટુરિઝમનું સાધન છે. આ બધું જ મિત્રો થશે, પણ સરકાર જે કરવા જેવું હતું, જે કર્યું છે અને જે પ્રજાની આશા અને અપેક્ષાઓ વર્ષોથી હતી એ અપેક્ષાઓ સંતોષી છે. સમગ્ર પ્રજાજનો વતી, આ વિસ્તારના લોકો વતી, આ વિસ્તારના વર્ષો સુધી ધારાસભ્ય તરીકે પણ ટર્મ રહ્યો છું, સંસદમાં પણ આ જ વિસ્તારની પ્રજાએ અને સમગ્ર જિલ્લાની પ્રજાએ મૂક્યો છે. એ બધા વતી ફરીથી પ્રજાજનોને જેટલા ધન્યવાદ આપવા પડે એટલા ઓછા છે, પણ સમગ્ર પ્રજાજનોને કહું કે રાજ્ય સરકારે જે કામ કર્યું છે એ છેવાડાના માનવીને નજરમાં રાખીને વહેલામાં વહેલી તકે જે પ્રશ્નોનો નિકાલ આવે એવો નાનો જિલ્લો જ્યારે બનાવ્યો છે ત્યારે ફરીથી રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તો ખૂબ ખૂબ હૃદયથી, દિલથી આભાર માનું છું. અને સાહેબ, આપે ખૂબ ઉત્તમ કામ કર્યું છે, ઉત્તમ કામ કર્યાનો દાખલો આપ્યો છે અને નડેશ્વરી માતા મા અંબાજી આપના ઉપર આશીર્વાદ આપે કે હજુથી મક્કમ નિર્ધાર સાથે કામ કરવા ખૂબ શક્તિ આપે એ જ અભ્યર્થના. આભાર. ભારત માતા.